Navsari જિલ્લાના વાંસદા તાલુકાના લોકોએ જાતિના તથા આવકના દાખલા કઢાવવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તેમજ અવારનવાર ધક્કા ખાવા પડી રહ્યા છે. ત્યારે વાંસદા તાલુકાના સરપંચ એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાલમાં ધોરણ દસ અને બારના પરિણામ જાહેર થઈ ચૂક્યા છે, જેથી ઉચ્ચ અભ્યાસ માટે તેમજ શાળામાં પ્રવેશ મેળવવા માટે જાતિના દાખલાની જરૂર હોય, જેના માટે વાંસદા તાલુકામાં જાતિના દાખલા કઢાવવા માટે દૂર દૂરથી મોટી સંખ્યામાં ગરીબ આદિવાસી પ્રજા આવતી હોય છે. ત્યારે મામલતદાર કચેરીમાં દાખલા કઢાવવા માટે આવતા લોકો પાસેથી પેઢીનામું માંગવામાં આવે છે અને પેઢીનામામાં જેટલા નામ હોય તે બધાની એલસી માંગવામાં આવે છે અને જે વ્યક્તિ અભણ હોય છે તેમની પાસેથી અભણનો દાખલો માંગવામાં આવે છે, જેને લઈને આ ગરીબ આદિવાસી સમાજના લોકોએ વારંવાર ધક્કા ખાવા પડતા હોય છે. ત્યારે આજરોજ વાંસદા સરપંચ એસોસિએશન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, તેમજ જેમનો દાખલો કાઢવાનો હોય એમની સીધી લીટીના ડોક્યુમેન્ટ માંગવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજરોજ વાંસદા તાલુકામાં હાલમાં જે નવા છોકરાઓને એડમિશન લેવા માટે જાતિના દાખલાની જરૂર પડતી બધાને જ જરૂર પડે છે. તેમાં અહીં મામલતદાર કચેરીમાંથી જે પેઢીનામામાં જેટલાઓ પણ નામ આવે છે, કાકા કુટુંબથી માંડીને બધાના જ એમના એલસી અને એલ ભણેલા નહીં હોય તો અભણનો દાખલો માંગે છે. તો અમારા તમામ સરપંચોની રજૂઆત હતી, કેમ કે તમામ સરપંચો પાસે ગામવાળા આવે છે ને અહીંયા જે ધક્કા ખાય એના માટે અમને એમને રજૂઆત કરી હતી. તો અમે એ રજૂઆત મામલતદાર સાહેબ સામે કરી કે તમે એક લાઇનની જે સીધી લીટીમાં હોય છોકરો, પિતા, એમના દાદા, એમનું તમે માંગો તો બરાબર છે, પણ જે કાકા કુટુંબનું માંગો છે, વધારે પડતું માંગો છો, તો તેનો કોઈ રસ્તો કાઢીને હેલું પડે અને જે શિક્ષકો છોકરાઓ અહીં દાખલા લેવા આવે એમને સરળતાથી મળે એવી રજૂઆત અમે મામલતદાર સામે કરી છે અને મામલતદાર સાહેબે અમને બાહેધરી આપી છે કે એ નિયમનો અમે થોડો ફેરફાર કરીને વહેલું પતે એવું કરવા કીધું છે.
જે આજરોજ વાંસદા મામલતદાર કચેરીએ જે જાતિના દાખલા કાઢવા માટે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ માટે આજે વાંસદાના તમામ સરપંચો ભેગા થઈ મામલતદાર સાહેબને રજૂઆત કરવા ગયા કે દાદા, પરદાદા, એમના ફોઈ, કાકા, એમના બધાના જે એલસી ના ભણેલા હોય તો અભણનો દાખલો જે માંગે, જેથી આજુબાજુના વાંસદાના પચીસ ત્રીસ કિલોમીટરથી દૂરથી આવી પાંચ પાંચ છ છ ધક્કા ખાય અને એનો છતાં બી એનો જાતિનો દાખલો નહીં નીકળતા અમે સરપંચો મળી મામલતદાર સાહેબને રજૂઆત કરી કે સાહેબ, સીધી લીટીના વારસદારમાં એમનો છોકરો, એમના પપ્પા, એના દાદા અને પરદાદા સુધીના, જો પરદાદા ભણેલા ના હોય તો એમનો અભણનો દાખલો, અને પિતાનો ભણેલા ન હોય તો એનો અભણનો દાખલો, એમ કરી સીધી લીટીના વારસદારને સરળતાથી દાખલો મળે એના માટે સાહેબને રજૂઆત કરી અને સાહેબે બાંહેધરી આપ્યું છે કે આ સીધી લીટીના વારસદારના જે ડોક્યુમેન્ટ અભણનો દાખલો હોય, એલસી હોય કે એમના જે પેઢીનામું હોય એમને મળી જશે તો એમને સરળતાથી દાખલો આપીશું એમ મામલતદાર સાહેબે અમને રજૂઆત કરી અને આવનાર દિવસમાં અહીંના જે વિદ્યાર્થીઓને સરળતાથી દાખલો મળે એવું સાહેબે કીધું છે.